ઓ મારી બહેનો, ઓ મારા ભાઈઓ, ઓ મારી ગુજરાતની જનતા, મારી પબ્લિક, આ હા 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 હા. તમે કોઈક રાજકીય નેતાઓનું ભાષણ સારી રીતે વાપરતા હશો અને એના વિડીયાની અંદર લાઈક કરતા હશો, પણ રાજકીય નેતા ચેવો ખબર, સિક્કાની બે બાજી જેવો હોય, ઉલ્લુ બનાવે, સોદું બનાવે, ગુમરાહ કરી કરીને વોટ લઈ જાય. એટલું વાત રહી ગયું. હું કે ખબર, હું આમ કરી નાખશે, ફલાણું કરીને ઢેકણું કરી, એનાથી કોઈ વળે નહીં અને વોટ લઈ જાય. પણ મારા જેવું સાચું ભાષણ વાપરજો, ખાલી થોડો ટાઈમ લેજો. સાચું કહી દઉં, તમે આ ત્રણ પડીકુનું કોઈ પણ એક અધૂરી સેવન કરતા હો ને તો બંધ કરી નાખ, કારણ કે આ પડીકું એ છે ગુજરાત રમણ ભમણ કરી નાખ્યું, કેન્સર રોગ પેદા વધારે કર્યા. તો ઉનાળે જે પાડું આવે ને મિસલમાં હલાઈ હલાઈને ખાવાનો બહુ શોખ છે ને હલાવવાનો, એ હલાઈ હલાઈને મોઢામાં ગળે એના મોઢાનું કેન્સર થાય, ગળાનું કેન્સર થાય, પ્લસ મચ્છા, પાઇલ્સ, ભગંદર બગંદર બધા રોગો પેદા, કબજિયાત બબજિયાત બધા રોગો પેદા, પેટની આખર આખી ગટર પણ સાફ થતી, પેટ પણ ખરાબ થઈ જાય છે. એટલે આપણે કે અંજીર આપણું છે ને ખરાબ થઈ જાય. ઓ મારી બહેનો, મારા ભાઈઓ, લાઈક કરો, ફોલો કરો, શેર કરો, ભેલું ચકાવો, ગુજરાતને ફેમસ, તમે નેતાને ફેમસ કરશો, મન ના કરો.